સેવા વસ્તીના બાળકો સાથે ભુજમાં સાંસદ વિનોદ ચાવડાએ મનાવી ઉત્તરાયણ, પતંગ ફિરકીની ભેટ આપી વંચિતોના ચહેરા પર સ્મિત રેલાવ્યું. કચ્છના ભુજમાં ઉત્તરાયણના પર્વની એક અનોખી અને સંવેદનશીલ ઉજવણી જોવા મળી હતી. ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ શહેરની સેવાવસ્તી ઝૂંપડપટ્ટીના બાળકો વચ્ચે પહોંચી આ પાવન પર્વની ઉજવણી કરી હતી. સામાન્ય રીતે ગગનચુંબી ઇમારતો અને ધાબા પર મનાવાતા આ તહેવારને સાંસદે વંચિત બાળકોના આંગણે જઈ ને જીવંત કર્યો હતો. આ પ્રસંગે સાંસદ દ્વારા બાળકોને પતંગ અને ફિરકીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનાથી બાળકોના ચહેરા પર અનેરો આનંદ અને સ્મિત જોવા મળ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન સાંસદ વિનોદ ચાવડાએ બાળકો સાથે પતંગ ચગાવી તેમની ખુશીમાં સહભાગી થયા હતા. તેમણે જણાવ્યું હતું કે તહેવારોનો સાચો આનંદ ત્યારે જ આવે જ્યારે સમાજના તમામ વર્ગો, ખાસ કરી બાળકો, કોઈપણ ભેદભાવ વગર તેમાં જોડાઈ શકે. મેળવવા કરતાં આપવાનો આનંદ વધુ હોય છે, એ સૂત્રને સાર્થક કરતા સાંસદે પતંગ દોરાની સાથે બાળકોને મીઠાઈ અને તલ ગોળના તલ ગોળના લાડુ પણ અર્પણ કર્યા હતા. સાંસદની આ પહેલને કારણે સેવા વસ્તીના ગલીઓમાં પણ ઉત્તરાયણનો ઉમંગ છવાયો હતો ને બાળકોમાં ઉત્સાહનો સંચાર થયો હતો. ઉત્તરાયણની આ ઉજવણીમાં સ્થાનિક આગેવાનો, ભાજપના કાર્યકરો પણ જોડાયા હતા. સાંસદે આ તકે સૌ નાગરિકોને અપીલ કરી હતી કે તેઓ તહેવાર દરમિયાન પોતાની આસપાસના જરૂરિયાતમંદ લોકોનું પણ ધ્યાન રાખે અને ખુશીઓ વહેંચે. પતંગો આકાશમાં ઉડી, બાળકો ખડખડાટ હાસ્યા અને આ રીતે ભુજમાં એક યાદગાર ઉત્તરાયણની ઉજવણી સંપન્ન થઈ. આ સામાજિક જવાબદારીના કાર્યને કારણે સોશિયલ મીડિયા અને સ્થાનિક સ્તરે સાંસદની આ કામગીરીની પ્રશંસા થઈ રહી છે.